કચ્છમાં સતત છેલ્લા ત્રણ દિવસ થી પડી રહેલા વરસાદ ભારે સારા દિવસ છે આપણે અત્યારે ટીમ છે કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના જંગી ગામે જે દરિયાઈ પતર વિસ્તારો આવેલું છે ત્યાં આપણે હવે જોવા જઈએ તો લગભગ છેલ્લા ભચાઉ તાલુકામાં લગભગ સિઝનનો નું સરેરાશ છસો ને ચુમ્માલીસ મિમી જેટલો વરસાદ નોંધાનો છે ત્યારે રાપર તાલુકાની જો વાત કરવામાં આવે તો રાપરમાં લગભગ તેર થી સાડા તેર ઇંચ જેટલો વરસાદ

નાલા બંધ કરી દેવા નાલા બંધ કરી દેવામાં આવ્યા છે બરાબર એક નાલો છે આ તો એમાં પાણી કેટલું જાય જાય એટલે અત્યારે આ કેટલા ઘરોની વસ્તી હશે અત્યારે અમારે પચાસ ઘરો રહી હશે પચાસ ઘરી કરી પચાસ ઘરોની અંદર તમામ પાણી તમામ ને આ તો પોલ્યુશન છે વર્ષો વર્ષ અમે આ જ પોલ્યુશન ભોગવ્યું છે કોઈ ગામમાં અમારું હલ કરતો નથી દાદા સુનમ નામ તમારું મારા ભૂરાભાઈ કાના પાક લો ભૂરાભાઈ શું છે સમસ્યા તમારે અમારા ઘરમાં પાણી આવી જાય છે છોકરા આવી જાય પાણી કાઢે

કરવા રાજકારણી નો કોઈ નો ફોન આવ્યો નથી બહુ છે અતિ વરસાજુમાં કઈ વિકાસ થયેલો નથી પાછળની ભાગમાં પાછળના કોળીઓના બધા મકાનોમાં પાણી ઘુસી ગયા છે અને આજ ચોવીસ કલાક ત્યાં લાઈટ નથી

તંત્ર દ્વારા લોન લઈ લેવામાં આવે બધા તણાઈ ગયા છે અહિયાં દરિયા ભેગા થઈ ગયા છે અહિયાં કોઈ પૂછ્યા જ નથી કરતો અમે ન્યુઝ આવા ભારી છે કે હજી આજ સુધી કોઈ આવ્યો નથી આ પેલી વાર ન્યૂઝ દ્વારા આયા છો